Hello friends, welcome to Cook Life Kitchen. આજે આપણે બનાવીશું માણેક ચોકની ફેમસ એવી પાણીપુરીનું સ્પાઇસી અને ચટપટું પાણી, તો તેની સાથે ચણા બટાટાનો ટેસ્ટી એવો માવો. તો આ રેસીપીમાં હું વચ્ચે અમુક ટિપ્સ પણ આપીશ, જેથી તમારું પાણી અને માવો સુપર ટેસ્ટી બને. તો વિડીયોને સ્કીપ કર્યા વગર પૂરો જોજો. તો ચલો બનાવવાનું શરૂ કરીએ. સ્પાઇસી અને ચટપટા પાણી માટે સૌથી પહેલાં આપણે આમલીને પલાળી દઈશું. તો અત્યારે આપણે આમલીને પાણીમાં ધોઈને સાફ કરી લઈશું, જેથી ઉપર રહેલો તમામ કચરો હોય તે નીકળી જાય અને આમલી એકદમ ચોખ્ખી થઈ જાય. તો તમે જુઓ કે કેટલો ડોળ નીકળે છે. તો અડધી વાટકી જેટલા હુંફાળા ગરમ પાણીમાં આમલીને આપણે પલાળી દેવાની, જેથી 10 જ મિનિટમાં આપણી આમલી પલળી જાય અને રસ આસાનીથી નીકળી જાય. એક વાટકી જેટલા ચણા મેં 8 કલાક માટે પલાળી દીધેલા. તો અત્યારે મેં લગભગ 700 ગ્રામ જેટલા બટાટા લીધેલા છે. તો બટાટાને મેં ધોઈને સાફ કરી લીધેલા. તો હવે આપણે કુકરમાં બધા ચણાને ઉમેરી દઈશું. ચણાને પલાળવાથી તે ઝડપથી કૂક થઈ જશે અને આમાં સોડા નાખવાની પણ જરૂર નહીં પડે. તો હવે આપણે બટાટાને આવી રીતે થોડું કાપીને મૂકીશું, જેથી બટાટા પણ ચણાની સાથે ઝડપથી જ કૂક થઈ જાય. તો આપણે આવી રીતે બધા જ બટાટાને ઉમેરી દીધા છે. હવે આપણે અડધી ચમચી જેટલું મીઠું એડ કરી દઈશું અને બટાટા ડૂબે તેટલું પાણી ઉમેરી દઈશું. તો હવે કુકરનું ઢાંકણ બંધ કરીને આપણે 4 વિસલ વગાડી લઈશું. ચણા બટાટા ચડે ત્યાં સુધી આપણે ચટણી બનાવી લઈએ. મિક્સર જારમાં 1 ઇંચ આદુનો ટુકડો ઉમેરી દઈશું. 3 મીડિયમ સાઇઝના મરચાં ઉમેરી દઈશું, જે થોડા તીખા હોય છે. એક વાટકી જેટલો ફુદીનો ઉમેરીશું, તેને મેં ધોઈને સાફ કરી લીધેલો. થોડા ધાણા ઉમેરી દઈશું, તો તેને પણ મેં ધોઈને સાફ કરી લીધા છે. અડધી ચમચી જેટલું મીઠું ઉમેરી દઈશું. અડધી ચમચી પાણીપુરીનો મસાલો ઉમેરી દઈશું. અડધી ચમચી વરિયાળી ઉમેરી દઈશું, તો વરિયાળીનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે. અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીશું. થોડુંક પાણી ઉમેરી દઈશું. તો હવે આપણે ચટણી બનાવી લઈએ. આપણી ચટણી બનીને તૈયાર થઈ ગઈ છે. તો આપણે જે આમલી પલાળીને રાખેલી તે પણ નરમ બની ગઈ છે. તો હવે આપણે હાથની મદદથી આવી રીતે થોડી મસળી લેવાની, જેથી રસ એકદમ સરસ નીકળી જાય. તો આવી રીતે ગળણીમાં ગાળી લેવાનું રસ. તો તમે જુઓ, રસ એકદમ આસાનીથી નીકળી જાય છે.
આપણે જે ચટણી બનાવીને રાખી હતી તેમાંથી 2 ચમચી જેટલી ચટણી મેં કાઢી લીધી છે માવા માટે. બાકીની ચટણી આપણે ઉમેરી દઈએ. તો મિક્સરમાં થોડું પાણી નાખીને પણ આપણે ઉમેરી દઈશું, જેથી બધી જ ચટણી આવી જાય. તો એક લીંબુનો રસ પણ ઉમેરીશું, જેથી પાણી એકદમ ખાટું મીઠું બને. અત્યારે મેં એકદમ ઠંડુ પાણી લીધું છે. તો એક બોટલ જેટલું મેં પાણી ઉમેરી દીધેલું છે, લગભગ 2 ગ્લાસ જેટલું. હવે આપણે મસાલા કરી લઈએ. અડધી ચમચી મીઠું ઉમેરી દઈશું, અડધી ચમચી સંચળ પાવડર ઉમેરીશું, 1 ચમચી જેટલો પાણીપુરીનો મસાલો ઉમેરી દેવાનો, અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી દઈશું, અડધી ચમચી લાલ મરચું પાવડર ઉમેરીશું. તો મરચું પાવડર જે છે તે બહારના પાણીપુરીવાળા હોય છે તે પણ ઉમેરે જ છે, એટલે આપણે પણ ઉમેરવાનું, જેથી આપણા પાણીનો કલર લારી પર મળે તેવો જ આવે. આપણે ઘરે પાણી બનાવીએ છીએ તેનો રંગ એકદમ લીલો હોય છે, પણ બહારની પાણીપુરીનો રંગ જોઈએ તો આવી રીતનો હોય છે. તો આપણું ટેસ્ટી એવું પાણી બનીને તૈયાર થઈ ગયું છે. તો ઉપરથી આપણે થોડી વરિયાળી ઉમેરી દઈશું. હવે આપણે ચણા બટાટાને પણ જોઈ લઈએ. તો આપણા બટાટા એકદમ ચડી ગયા છે, હું તમને બતાવી દઉં. તો આપણે હવે ચણાને પણ જોઈ લઈએ. તો આપણે આંગળીથી દબાવીએ તો ચણા એકદમ દબાઈ જાય છે, એટલે કે ચણા પણ ચડી ગયા છે. તો આપણે બટાટાની છાલ ઉતારીને બટાટાને મેશ કરી લઈએ. તો આપણે બધા જ બટાટાને આવી રીતે મેશ કરી લીધેલા છે ચમચાની મદદથી. તો હવે આપણે તેમાં મસાલા કરી લઈશું. તો આપણે જે આમલી પલાળી હતી તેમાંથી મેં આટલો પલ્પ, 1 ચમચી જેટલો પલ્પ કાઢી લીધેલો. તો હવે એને આપણે ઉમેરી દઈએ. આમલીના જે કૂચા છે તેનો ઉપયોગ આપણે તાંબા પિત્તળના વાસણ ઘસવા માટે કરી શકીએ છીએ.
તો પહેલેથી જ મેં 2 ચમચી જેટલી ચટણી કાઢી લીધેલી, તેને આપણે ઉમેરી દઈશું. અડધી ચમચી મીઠું ઉમેરી દઈએ. અડધી ચમચી સંચળ પાવડર ઉમેરી દઈશું. 1 ચમચી પાણીપુરી મસાલો ઉમેરી દઈએ. અડધી ચમચી આમચૂર પાવડર ઉમેરી દઈએ. અડધી ચમચીથી પણ ઓછી થોડી હળદર ઉમેરી દઈશું. અડધી ચમચી મરચું ઉમેરી દઈશું. હવે આપણે માવા સાથે મસાલાને મિક્સ કરી દઈએ. માવા સાથે મસાલો મિક્સ થઈ જાય પછી આપણે તેમાં બાફેલા ચણા ઉમેરી દઈશું. તો ચણાને આપણે પાછળથી જ ઉમેરવાના, જ્યારે બધા જ મસાલા થઈ જાય પછી પાછળથી જ આવી રીતે ચણાને ઉમેરવાના, જેથી આપણા ચણા એકદમ આખા જ દેખાય. તો આવી રીતે ચણાને પણ મિક્સ કરી દેવાના. ઉપરથી આપણે લીલા ધાણા ઉમેરી દઈશું, તેને પણ આપણે મિક્સ કરી દઈશું. તો આપણો તૈયાર છે ટેસ્ટી એવો માવો. માણેક ચોકની ફેમસ પાણીપુરી બનીને તૈયાર થઈ ગઈ છે. તો હવે જે રીતે ભૈયાજી તમને સર્વ કરીને આપે છે તે જ રીતે હું તમને સર્વ કરીને આપું. આવી ગયું ને મોઢામાં પાણી? તો હવે તમે જ કહો કેવી લાગી? જો સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસીપી જોવા માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching. ફરી મળીશું નવી રેસીપી નવા વીડિયો સાથે. ત્યાં સુધી બાય બાય.